દસ દિવસીય ગંગા દશેરા પર્વની પૂર્ણાહુતિ થઈ હતી તીર્થક્ષેત્ર ચાંદોદ ખાતે સો વર્ષ ઉપરાંતની પરંપરાથી જેઠસુદ એકમથી દસમ સુધી યોજાતા ગંગા દશેરા મહોત્સવનું ચાલુ વર્ષે પણ ખૂબ જ શ્રદ્ધા ભક્તિભાવપૂર્વક ઉજવણી કરવામાં આવી હતી આ મહોત્સવના દસ દિવસ દરમિયાનમાં રાજ્યભરમાંથી લાખો ભાવિકોએ પધારી નર્મદાજીની ગંગાજીના પૂજન અર્ચન મહાઆરતીમાં જોડાઈ સ્નાનનો લાભ લીધો હતો જેઠસુદ દસમને તારીખ સોળમી જૂન રવિવારના રોજ આ મહોત્સવનો અંતિમ દિવસ હોય ડભોઈ વિસ્તારના ધારાસભ્ય શૈલેષભાઈ મહેતા મીનાબેન મહેતા ડભોઈના ડીવાયએસપી આકાશ પટેલ પીઆઈ વાઘેલા ચાંદોદના પીએસઆઈ આર ભાદરકા આ મહોત્સવમાં ઉપસ્થિત રહી ધાર્મિક કાર્યક્રમમાં જોડાયા હતા ગંગા દશરા મહોત્સવના પૂર્ણાહુતિ દિને મહાઆરતી બાદ ઐતિહાસિક મલ્લારરાવ ઘાટ ખાતે મહાનુભાવો સહિત સેંકડો શ્રદ્ધાળુઓ આખાએ વર્ષ દરમિયાન મા નર્મદાજીના કટ શ્રદ્ધાળુએ આખા વર્ષ દરમિયાન મા નર્મદાજીના જળને શુદ્ધ અને પવિત્ર રાખવાનો સંકલ્પ લીધો હતો જે સુધી ગંગા દશેરા માં નર્મદાને મળવા માટે માં ગંગા પધારે છે આ શુભ દિવસોની આજે પૂર્ણાહુતિ છે અહીંયા લાખો ભક્તોએ મા નર્મદાની ને મા ગંગાની આરતી પૂજા અર્ચના કરી છે તમામ પર મા નર્મદાનાને મા ગંગાના આશીર્વાદ વરસે એવી પ્રાર્થના કરજું સાથે સાથે જ ગુજરાતની દીવા દોરી કહેવાય મા નર્મદા અને મા નર્મદાને આ દસ દિવસ સતત માઈક પર જાહેરાત કરવી પડે કે કોઈ કચરો ના નાખતા કોઈ પ્લાસ્ટિકની થેલીઓ ના નાખતા કોઈ ફળિયા ના નાખતા એ આપણે માટે શરમજનક કહેવાય હું અહીંયા બારે માસ પધારનાર ભક્તોને વિનંતી કરું છું કે પણ જ્યારે પણ આવો મા નર્મદાની ચોખ્ખાઈનું ધ્યાન રાખે મા નર્મદા આપણી મા કહીએ છે આપણી જીવાદોરી કહીએ છીએ ત્યારે એને ગંદી ના કરીએ એમાં કચરો ના નાખીએ શ્રદ્ધાપૂર્વક એની પૂજા કરીએ એમાં સ્નાન કરીએ પણ જે આપણે એને ગંદી કરીએ છીએ એમાં પવિત્ર થવા આવતા હોય ત્યારે માને ગંદી કરો એ ખૂબ દુઃખદ છે આ દસ દિવસ જે રીતે આપણે આને ચોખ્ખી રાખી છે બારે માસ માં નર્મદા ચોખ્ખી રહે એવી આપ સૌ પાસે અપેક્ષા રાખું છું નર્મદે